નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે એ સમયમાં કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, મિત્રો, એક વાત યાદ રાખજો કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે ત્યારે તમારે દુઃખી ના થવું કે રડવું પણ નહીં, કારણ કે તમારા દુઃખી થવાથી કે રડવાથી અહીંયા કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલે હિંમત રાખીને એ પરિસ્થિતિનો સામનો કરો. નંબર 2, કોઈને ફોર્સ ના કરો કે એ તમને યાદ કરે, તમને સમય આપે, કારણ કે જે માણસની જિંદગીમાં તમારી કદર હશે એ માણસ તમારા માટે સમય કાઢી જ લેશે. નંબર 3, તકલીફ જાતે જ ઓછી થઈ જાય છે જ્યારે પોતાનાઓથી ઉમ્મીદ ખતમ થઈ જાય છે. નંબર 4, આજકાલ દુનિયાને જૂઠા લોકો જ પસંદ આવે છે. જો આપણે થોડી પણ સચ્ચાઈ કહી દઈએ તો આપણા પોતાના જ રિસાઈ જતા હોય છે. નંબર 5, માણસનો ખરાબ સમય એ એક અરીસાની જેમ હોય છે, જે માણસને તેની તાકાતથી રૂબરૂ કરાવે છે. નંબર 6, હિંમત ના હાર એ મંજિલના મુસાફિર. આજે ખરાબ સમય છે તો કાલે જરૂર સારો સમય આવશે. એક અલગ પહેચાન બનાવવાની આદત છે મારી અને તકલીફોમાં પણ મુસ્કુરાવવાની આદત છે મારી. પહેલાં જે ઉંમરમાં મોટા હતા એમનું સન્માન થતું હતું અને આજે જે પૈસામાં મોટા હોય એમનું સન્માન થાય છે. હંમેશા આપણે એ લોકોના હાથોનો મજાક બનીએ છીએ જે લોકોને આપણે આપણા કમજોર સમયમાં બધું જ બતાવી દેતા હોઈએ છીએ. જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવું બિલકુલ પણ ઠીક નથી, કારણ કે જે માણસ તમને સમજી ના શકે એ માણસ સામે ક્યારેય નારાજ ના થવું જોઈએ. આજકાલ બધા લોકોને પોતાનું દુઃખ પણ ના બતાવવું જોઈએ, કારણ કે આપણે જેમને પણ આપણું પોતાનું દુઃખ બતાવીએ એ જ લોકો આપણાથી પણ વધારે એમનું દુઃખ બતાવી દેતા હોય છે. વળાંક તો બધાની જિંદગીમાં આવતા જ હોય છે. કોઈક માટે એ સબક તો કોઈક માટે નવી જિંદગીની શરૂઆત પણ લઈને આવતા હોય છે.
એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જેમના વિચારમાં પણ તમે નથી. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. દીવો એટલા માટે વંદનીય છે કે તે બીજા માટે જલે છે, બીજાથી નહીં. પોતાની કમીઓ તમે છુપાવી નથી શકતા, પરંતુ મહેનત કરીને તેને હટાવી જરૂર શકો છો. નફરતનું કોઈ પોતાનું અસ્તિત્વ નથી હોતું, તે ફક્ત પ્રેમની ગેરહાજરીનું પરિણામ હોય છે. કેટલાક લોકોનો સાથ પળ માટે રહે છે અને કેટલાક લોકોનો અહેસાસ જિંદગીભર રહે છે. ખુદનો ખ્યાલ જાતે જ કરો, કારણ કે જો બીજાના ભરોસે બેસી રહેશો તો હંમેશા દુઃખી જ રહેશો. જીવનની કહાનીઓ પણ નદીઓની જેમ હોય છે. કોઈને ખબર નથી હોતી કે ક્યાં જઈને મળશે અને ક્યાં પહોંચશે. જિંદગીમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ, કારણ કે જિંદગીમાં ક્યારેય ખતમ થવા જેવું કંઈ પણ નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. પસ્તાવો ભૂતકાળને નથી સુધારી શકતો અને ચિંતા ભવિષ્યને નથી બનાવી શકતી. એટલા માટે વર્તમાનમાં ખુશ રહેવું એ જ જીવનનું સાચું સુખ છે. લોકો તમારી સાથે રહેશે, તમારો ફાયદો પણ ઉઠાવશે અને જે દિવસે તમારાથી મતલબ નીકળી ગયો એ દિવસથી તમારામાં ખામીઓ કાઢવાનું પણ શરૂ કરી દેશે. જેમણે રાતોમાં જંગ જીત્યો છે, સૂર્ય બનીને પણ એ જ નીકળ્યા છે. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે લોકો ક્યારેય કોઈનું ખરાબ નથી વિચારતા. જે લોકો દિલના સારા હોય છે, સૌથી વધારે ફાયદો લોકો એમનો જ ઉઠાવતા હોય છે. દર્દ સહન કરતા કરતા માણસ એ હદ સુધી આવી જાય છે કે તેને દરેક નવું દર્દ નાનું લાગવા લાગે છે.
તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું બીજા કોઈની વાતોમાં આવીને તમારાથી દૂર થઈ જાય. જિંદગીમાં કેટલાક લોકો અજાણ્યા હોવા છતાં સ્નેહ અને સન્માન આપી જાય છે અને કેટલાક પોતાનાઓ પણ દગો આપી જતા હોય છે. વિશ્વાસ જીતવા માટે આખી જિંદગી નીકળી જાય છે, પરંતુ એને તોડવા માટે ફક્ત એક જ પળ લાગે છે. બદલવાનું નક્કી છે, કોઈકનું દિલ બદલાઈ જાય છે તો કોઈકના દિવસો પણ બદલાઈ જતા હોય છે. મતલબના સંબંધો જેટલી જલ્દી બને છે એટલી જ જલ્દી તૂટી પણ જતા હોય છે. ઘડિયાળને રિપેર કરવાવાળા હજારો મળી જશે, પરંતુ પોતાનો સમય એ તો જાતે જ સુધારવો પડશે. સમય ક્યારેય એક જેવો નથી રહેતો દોસ્તો, એમને પણ રડવું પડે છે જે બીજાને કોઈ પણ કારણ વિના રડાવે છે, પરેશાન કરે છે. કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા એ ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડશો, કારણ કે જે પોતાના હશે એ રડવા જ નહીં દે. ખોયેલી ચીજને યાદ ના કરો અને જે મળ્યું છે તેને બરબાદ ના કરો. ના ઘમંડમાં રહો કે ના અહંકારમાં રહો, બસ જેમના વિચારો તમારાથી નથી મળતા એમનાથી દૂર રહો. કોઈના અકેલાપનનો ક્યારેય મજાક ના ઉડાવો દોસ્તો, કારણ કે જે ભીડ આજે તમારી પાસે ઊભી છે તેને કોઈને કોઈ મતલબ જરૂર છે. મૌન રહેવું સારું છે એ માણસ માટે જે માણસ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં જેને પણ પોતાનું દર્દ બતાવીએ એ જ મજા લેતા હોય છે. જે માણસ પોતાની પાસે જે વસ્તુ છે એનાથી તેને સંતોષ નથી, તો એ માણસને ભવિષ્યમાં મળવાવાળી કોઈ પણ ચીજથી સંતોષ નહીં હોય. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.